નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે સુરત જિલ્લાના મહુવા તાલુકાની. સમાચારમાં વધુ આગળ જોઈએ તો ખેડૂતોનું ઘર્ષણ, પ્રાઇવેટ લાઇન નાખવા માટે આવેલા વીજ કંપનીના કર્મચારીઓ સાથેનું ઘર્ષણ છે. મહુવા તાલુકાના ખરવણ ગામની ઘટના છે. ખરવણ ગામના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે કે અમારા ખેતરમાંથી અમે વીજના જે થાંભલા છે, હાઈ ટેન્શન લાઇન છે, એ નાખવા ન દઈએ, કારણ કે અમને વળતર જે પ્રમાણે ચૂકવવામાં આવ્યું છે, વળતર ચૂકવવાની વાત કરવામાં આવી છે, વળતર અમને યોગ્ય નથી લાગતું. જેને લઈ મહુવા તાલુકાના ખરવણ ગામે આવેલા વીજ કંપનીના કર્મચારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે આવ્યા, પણ કલેક્ટરશ્રીના દસ્તાવેજ કે કલેક્ટરશ્રીના હુકમ ન લાવ્યા. પોલીસ લઈને આવી દાબ દબાણ ધમકીથી એમણે થાંભલા લગાવવા હતા. ખેડૂતોને દબાવી ખેડૂતોના ખેતરમાં થાંભલા રોપવા હતા, પણ ખેડૂતો એકત્ર થયા અને ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવ્યો અને વિલંબ મોડે ફરી પાછા એમને જવું પડ્યું એવી પરિસ્થિતિ ઊભી કરી. શું કહે છે ખેડૂતો, એકવાર સાંભળીએ.
હજાર રૂપિયા છે. બારડોલીમાં બી બસો આડત્રીસ થી બસો ત્રાણું રૂપિયા રેટ છે.
હવે તમે ટાવર ઉભો કરવાના અને ખેતી કેવી રીતના કરવાના અમે તો
પછી કામરેજમાં કામરેજમાં બસો આડત્રીસ. તમે બધી ડિટેલ્સ નેત્રંગ તમે જાણો છો,
સમાંતર વળતરનો જો આપ ચૂકવણું થવાનો તો કોઈ પ્રશ્ન જ નહીં આવવાનો.
તો બી નથી થવાનું. હવે તમને પ્રેક્ટિકલ અહીંયાની જંત્રી દોઢસો રૂપિયા, બરાબર?
એટલે પહેલી પહેલી વાત.
મહુવાની, બારડોલીની આખવાની બસો ત્રાણું રૂપિયા.
સમસ્યા માટે જ અમારે ટાવર ઊભો થવાનો છે. અમને યોગ્ય વળતર મળતું નથી, તેના માટે અમે છે અમારે આ લાઈન બનાવવામાં ના નથી, પણ વળતર અમને ઓછું મળે છે, બસ એ જ છે અમારે, બાકી બીજું કંઈ નહીં. એટલે એ લોકો પોલીસ પ્રોડક્શન લઈને આવ્યા, અમને ના નહીં હતી, પણ છતાં બી એ લોકોએ અમારી પાસે દબાણ કરીને આ કામ કરાવવા માંગતા છે, બસ એ જ છે.
હા જી, શું કહેવામાં આવ્યું અધિકારીઓ દ્વારા?
અધિકારી દા તો તમને એમ કે કે આ પૈસા તો મળશે પણ આટલા બધા નહીં મળે એમ.
કેટલા પૈસા આપવાની વાત કરી, કેટલી રકમ આપવાની વાત કરી, એવું કોઈ વાત?
એ તો અમને બે ને પચો, અમારે ચાર ભાગીદાર છે, તેમાં બે ને પચોતેરની જ વાત કરે એ લોકો તો.
કેટલા વીઘા જમીન છે તમારી?
અમારે ખાલી દસ છે બસ, વધારે નથી. ને અમારે આ જ જમીન છે, બીજી કોઈ અમારી પાસે જમીન નથી.
જી, શું માંગ છે તમારી?
અમારે આ વળતર જરાક વધારે જોઈએ, બસ. જે આગળ તે બાજુ આપ્યું એટલું અમારે વળતર જોઈએ. અને
ઓકે, કઈ.
આગળ આ લોકો જો લઈ જવા માંગતા છે લાઇટ થંભા, એ સાતસો ને પાસઠ કેવીની લાઈન છે. અમને વળતર બરાબર ચૂકવવામાં આવ્યું નથી. અમારે વળતરની માંગ છે વધારે, એ લોકો વળતર ઓછું ચૂકવવા માંગે છે. એક થંભાના એક બે લાખ ને પચોતેર હજાર આપવા કરે છે. અમારે એ વળતર જરૂર મંજૂર નથી. અમારે એ લોકો એમ કહે છે કે કે અમારે કલેક્ટરનો આદેશ છે, આ વળતર તમને ચૂકવવું પડશે. પણ કલેક્ટરે આદેશ કલેક્ટરે જે વળતર ચૂકવ્યું છે અમને મંજૂર નથી. જે અમારે મંજૂર છે એ વળતર એ લોકો ચૂકવતા હોય, અમારે કંઈ ના નથી. પણ ખેડૂતને પ્રોટેક્શન વગર કોઈ ખેડૂતને પ્રોટેક્શન માટે પોલીસ નથી આવી. પોલીસ છે આ થંભાવાળા લોકોને પ્રોટેક્શન માટે આવી છે, અમારા પ્રોટેક્શનમાંથી નથી આવી. એટલે અમારે એટલું જ કહેવું છે કે અમને પૂરેપૂરું વળતર ચૂકવો, તમે થંભાનું લાઈન ચાલુ કરો, અમારે કંઈ ના નથી.
એ ભાઈ,
બોલના સર્કિટ.
આપણે છોટુને અરેસ્ટ કરી લીધો.
અરેસ્ટ? કયા પોલીસ સ્ટેશન?
પોલીસ સ્ટેશન નહીં ભાઈ, digital arrest.
<laughs> Circuit, digital arrest નામની કોઈ વસ્તુ નહીં હોતી, બરાબર? એને કે ડાયલ કરે one nine three zero real police.
કહું સાહેબ,
ડિજિટલ અરેસ્ટ એક સ્કેમ છે. તમારી જોડે બી આવો સ્કેમ થાય તો ડાયલ કરો વન નાઇન થ્રી ઝીરો.
ભાઈને બોલા કરને કા તો કરને કા.
સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.
અત્યારે કેટલું વળતર ચૂકવવાનું એ લોકો વાત કરે છે?
એ લોકોએ વાત કરી છે અમને બે લાખ ને પચોતેર હજારની વળતર ચૂકવવાની વાત કરી છે અને નુકસાની ત્રણ વારની નુકસાનીના પૈસા અઢાર લાખ રૂપિયા તમને ચૂકવશું, તે બી હાથોહાથ નથી આપવાના કે નથી રોકડા પૈસા આપવાના, કે એ ત્રણ વારની નુકસાની થાય ત્યારે અડધા અડધા પૈસા આપશું એમ કે. હવે ઘણા લોકોના થંભા ઊભા થઈ ગયા છે, તે લોકોના થોડા થોડા પૈસા મળ્યા છે. આ લોકો એવું કહીને લઈ ગયેલા લાઈન કે અમારે સરકારી જમીન, સરકારી ટાવર છે. એ તો પછી ખેડૂતો, અમારા ખેડૂત ભાઈઓ જાગૃત થયા ત્યારે ખબર પડી કે સરકારી નથી, અદાણીની લાઈન છે.
જી, અ, શું માંગ રહેશે તમારી છેલ્લો?
મારી માંગ એ જ છે કે અમારું ખેડૂતોનું જે વળતર અમે નક્કી કરીએ, ખેડૂત સમાજ જે વળતર નક્કી કરે એ વળતર અમને આપે, એ પ્રમાણે અમારે કામ ચાલુ કરવા દેવું છે. બાકી કામ અત્યારે ચાલુ કરવા દેવું નથી.
ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી કે જે વળતર બે લાખ પચોતેર હજાર જેવું વળતર કંપની આપવા કરે છે એ વળતર અમને યોગ્ય નથી લાગતું, અમારે વળતર યોગ્ય જોઈએ છે, જેથી આ વિરોધ અમે કરીએ છીએ. કારણ કે અમારા ખેતરમાંથી હાઈ ટેન્શન લાઈન જશે અને નીચે અમારો પાક છે અને જે થાંભલા લાગશે અને જે જગ્યા બગડશે એના હિસાબે અમને અમને જે વળતર આપવાની વાત કરે છે એ વળતર યોગ્ય નથી. દરેક ખેડૂતની એ જ રજૂઆત હતી. ત્યાંના માજી તાલુકા પંચાયતના સભ્ય પણ હાજર હતા, એમણે પણ વિરોધ દર્શાવ્યો હતો અને એમણે કહ્યું છે કે આવનાર સમયમાં ખેડૂત સમાજ જે નક્કી કરશે એ યોગ્ય વળતર આપવું પડશે. શું કહે છે તાલુકા પંચાયતના સભ્ય પરિમલ પટેલ, એ પણ સાંભળીએ.
મહુવા તાલુકાના ખરવણ ગામે આજ રોજ પાવર ગ્રીડની લાઇનના ધારકો બળજબરીપૂર્વક પોલીસ બંદોબસ્ત સાથે ટાવરનું બાંધકામ કરવા માટે આવ્યા હતા. ત્યારે બધા ખેડૂતો ભેગા થઈ તેમની સામે રજૂઆત કરતા તેઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે કલેક્ટર સાહેબ દ્વારા વળતરની જોગવાઈ કરી દેવામાં આવી છે, પણ એમની પાસે એવું કોઈ લખાણ નથી કે કલેક્ટર દ્વારા કામ ચાલુ કરવામાં આવે. જેથી અમે બધા ખેડૂતો વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી અમારા ખેડૂત સમાજ સમાજનો નિર્ણય ના આવે ત્યાં સુધી અમે અહીંયા કામ કરવા દેવાના નથી. અમે એમને પણ રજૂઆત કરી છે કે તમારી સાથે અમારે કોઈ સંઘર્ષ નથી કરવો, એટલે હાલ પૂરતું આ કામ બંધ કરી દો એવી અમારી માંગણી છે.
નથી કરવા દેતી. એની અમે કલેક્ટર સાહેબને જાણ કરી કે ભાઈ આ વ્યક્તિ અમને કામ કરવા દેતા નથી. એમણે પછી ઓન પેમેન્ટ પોલીસ બંદોબસ્તની ફાળવણી કરી. અમે અમે આ વ્યક્તિને તો એના માટે આપ્યો.
તમે બધો બંદોબસ્ત બધું જ લાવ્યા, તમારી વાત બરાબર છે તમારે.
કામ કામ કરવા માટે
તમે મને એક જ મિનિટ, એક જ મિનિટ, તમને
કામ ચાલુ કરવાનો ઓર્ડર લાવ્યા છે. ધમકાવા હારું
એ કામ કરવા માટે જ ઓન પેમેન્ટ,
તમે મને ખાલી એક એક જ મિનિટ, તમે એક લીટી બતાવો કે કામ ચાલુ કરવાનો ઓર્ડર છે કલેક્ટર.
પોલીસ પ્રોટેક્શન આ બધું આપ્યું તમને, ઓર્ડર તમને આપ્યો છે.
બસ એક લીટી વંચાઈ દો, વાત પૂરી થાય.
હા, વંચાઈ દો.
ચાલો,
હા, નહીં એટલે તમને આ બંદોબસ્ત
કામ કરવા માટે જ ઓન પેમેન્ટ બંદોબસ્ત
ઓન પેમેન્ટ પેમેન્ટ ચૂકવવાની વાત છે, કામ ચાલુ કરવાનો કયો ઓર્ડર છે?
નો બધું આપ્યું, એ લોકોને પ્રોટેક્શન ને બધું આપ્યું છે, પણ ઓર્ડર નથી આપ્યો ને.
તો એના માટે એના માટે આપે.
એમ નથી, કલેક્ટરે એવું કઈ નથી લખ્યું કે કામ ચાલુ કરવાનું, પેમેન્ટ ચૂકવવાની વાત છે.
હા, કે ચાલુ કરો એમ. હા હા.
હવે પેમેન્ટ લેવો નહીં લેવો ખેડૂતનો પ્રશ્ન, તમે કામ કેવી ચાલુ ચાલુ કરો?
હા, કે ચાલુ કર્યું?
તમારા પર કોઈ લેટરમાં કોઈ બી જગ્યાએ લખાણ હોય કે આ જગ્યાએ કામ ચાલુ કરવાનું છે કલેક્ટરનું, બરાબર?
તમને બતાવ.
તમે જે કલેક્ટરની વાત કરો એવું તો કઈ છે નથી. તમને કલેક્ટરે ભાવ નક્કી કરી આપ્યો કે ખેડૂતને ચૂકવો, પણ અમારા ખેડૂતને મંજૂર જ
અમને તો કંઈ કીધું.
ખેડૂતને સંતોષ નથી તો પછી કેવી રીતે બનાવવા દે?
નથી, તો પછી કેવી રીતના તમે ચાલુ કરવાના?
આ જે એ લોકો લાઈનો કાઢે છે એની કલેક્ટરની મંજૂરી વગર કામ કરે છે. હવે એ ખેડૂતોને પોલીસનો બંદોબસ્ત લાવી કામ કરાવે દાબ દબાણથી એ યોગ્ય ન કહેવાય. અને ખેડૂત જે કલેક્ટર જેવો કિંમત નક્કી કરે તે નહીં, ખેડૂત નક્કી કરે તે કિંમતનું વળતર ચૂકવવા પાત્ર રહેશે. બસ, લાંબો નહીં.
ખેડૂતો ક્યાં સુધી શોષણ થવું પડશે? ખેડૂતે ક્યાં સુધી થોપેલા આદેશનું પાલન કરવું પડશે? ખેડૂતે ક્યાં સુધી એમના પાકના રૂપિયા અન્ય નક્કી કરશે? અને હવે તો પરિસ્થિતિ એવી થઈ ગઈ કે ખેડૂતની જમીન જાય જમીન જાય છે તો જમીનના ભાવ પણ અન્ય નક્કી કરશે અને ખેડૂત તે લેવાના રહેશે. એટલા માટે જ આ વિરોધ થાય છે. પણ આ વિરોધ થકી એમને યોગ્ય વળતર મળશે કે કેમ એ આવનાર સમયમાં જોવાનું રહેશે.